જેઠાલાલ બુદ્ધિલાલ મહેશ્વરી, મહામંત્રી, અખિલ કચ્છ જિલ્લા મહેશ્વરી સમાજ. એ પ્રકરણ કંઈક એવું છે કે પંદર વીસ દિવસ પહેલાં એક જિલ્લાના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એટલે કે કલેક્ટર જેવો એજ્યુકેટેડ વ્યક્તિ બંધારણની ઉપરવટ જઈ અને મન ફાવે તેવા નિવેદનબાજી કરે છે, એ ખરેખર સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. ને એ મેડમે એવું કીધેલું છે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો જે એટ્રોસિટીના કેસો કરે છે એ નાઇન્ટી નાઇન પર્સન્ટ ખોટા હોય છે, એવું નિવેદન કરેલ છે. એ નિવેદનના આધારે નામદાર કોર્ટમાં આપણે જો કેસ કરીએ તો એ બેનને સજા આવી શકે છે, કારણ કે આ પ્રોટોકોલ છે, આ જે વિશેષ અધિકાર છે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને એ નામદાર સુપ્રીમ કોર્ટ અને ગવર ભારત સરકારે આપેલા છે. એની ઉપરવટ જઈ અને આ આ મેડમ છે ને કલેક્ટર હોવા છતાં પણ કાયદાથી ઉપરવટ જઈ અને જે બફાટ કરે છે, તો હું ચોક્કસપણે માનું છું કે એમાં કોઈક એને મોટા રાજકીય ઓથ ધરાવે છે, અન્યથા કોઈ કલેક્ટર જેવો બુદ્ધિશાળી વ્યક્તિ આવું બફાટ કરે નહીં, એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
સાહેબ, આગળના સમયમાં જો બેન વિરુદ્ધ કોઈ પણ પગલાં, કાર્યવાહી પગલાં નહીં ભરવામાં આવે તો અનુસૂચિત સમાજ દ્વારા, અનુસૂચિત જનજાતિ દ્વારા અને સમગ્ર માઇનોરિટી સમાજ દ્વારા શું કાર્યક્રમ કરવામાં આવશે, શું પગલાં લેવામાં આવશે?
આ બેનના બફાટ વિશે હું એટલું ચોક્કસપણે કહીશ કે અમે ભારત દેશના સંવિધાનને માનવાવાળો સમાજ છે, એટલે ભારત દેશના સંવિધાન અને કાયદાના ની અંદર રહી, કાયદાની મર્યાદામાં રહી અને ચોક્કસપણે એના ઉપર અમે કાનૂની કાર્યવાહી કરશું. અને એના માટે અમારે આંદોલન કરવું પડશે કે ભૂખ હડતાલ કરવી પડશે કે કોઈ કચેરીને ઘેરાવ કરવો પડશે, તો આગામી દિવસમાં ચોક્કસપણે આ વસ્તુ અમે કરશું.